આડા આવી ગયા ધુંધુકારીની વચ્ચે. એટલે ભગવાનના પાર્ષદોએ કહ્યું, અરે પણ છે શું? હોય શું, અન્યાય કરો છો તમે. કેમ અન્યાય? આણે કથા સાંભળીને એને તમે લઈ જાઓ છો, બીજા બધા બેઠા હતા એ કથા સાંભળતા હતા ને, એને મૂકી જાવ ને આને એકને લઈ જાવ, આવો અન્યાય તમારા હરિના ધામમાં છે. એટલે પાર્ષદોએ કહ્યું, ના એવું નથી મહારાજ, એવું નથી, પણ સાંભળી બધાએ, પણ સાંભળવા સાંભળવામાં ભેદ રહી ગયો. શ્રવણસ્ય વિભેદે ફલભેદો
સંસ્થિત.
શ્રવણસ્ય વિભેદેન, સાંભળવા સાંભળ. કાલે મેં કહ્યું ને કે કુશળ શ્રોતા કોને કહેવાય? તો કે જેનું કથા સિવાય ક્યાંય ધ્યાન જ ન હોય, આ કુશળ શ્રોતા. પછી આજુબાજુમાં જે થાય એને ખબર જ ન હોય, કોણ આવ્યું, કોણ ગયું, ક્યાં ધુબાકા બોલ્યા, ક્યાં ફટાકિયા ફૂટ્યા, એને કાંઈ ખબર જ ન હોય કથા સિવાય, આ કુશળ શ્રોતા. એવી રીતે ધુંધુકારીએ કથા સાંભળી, મનથી સાંભળી, ખાલી સાંભળી એટલું નહીં, પણ પછી કથા વિરામ થયા પછી એ કથાનું એણે મનન કર્યું કે આજે મેં શું સાંભળ્યું, આમાં જીવનમાં ગ્રહણ કરવા જેવું કેટલું હતું, આટલું છે લીધું, એને ગ્રહણ કર્યું. તો શ્રવણ કર્યું, શ્રવણ પછી ચિંતન કર્યું, ચિંતન પછી મનન કર્યું અને મનન કરીને પાલન કર્યું. આ ચાર વસ્તુ કરી માટે એને મુક્તિ મળી. બાકીના તમારા જે છે ને સાંભળવા બેઠા છે, કારણ કે એના પ્રકાર ઘણા છે ને. એક પ્રકાર શ્રોતા, જે કથા સાંભળવા જ આવે છે. એક પ્રકાર છે જોતા, એ ખાલી જોવા આવે કે કેવું વાતાવરણ છે ને કેવા માંડવા છે ને, કેવું ડેકોરેશન કર્યું, તો શ્રોતા. પછી એક છે જોતા, એક છે ખોતા, કંઈક ને કંઈક ખોવા આવે. એક છે ગોતા, એ કંઈક ગોતવા આવે. અને છેલ્લો પ્રકાર બતાવ્યો સોતા.